સંવત 1877. શ્રીહરિના સંતો ગામોગામ વિચરણ કરતા હતા. વ્યાપકાનંદ સ્વામી મંડળ લઈ બોટાદ ગયા. તેઓ જ્યાં ઉતર્યા હતા તેની બાજુમાં હૈયાફાટ રડવાનો અવાજ આવ્યો. વ્યાપકાનંદ સ્વામી ત્યાં ગયા. ગામધણી હમીર ખાચરનું તે ઘર હતું. તેના આંગણામાં ઘોડી મરી ગઈ હતી. હમીર ખાચર હિબકા લઈને રડતા હતા. સંતોને જોઈ છાના રહ્યા, ચરણોમાં પડી ગયા. હવે હું તમને જવા નહીં દઉં એમ કહી તેણે ઘોડી બેઠી કરવા પ્રાર્થના કરી પગ પકડી ફરી રડ્યા. ઘોડી બાપુને જીવથી વહાલી હતી. અચાનક ઝેરી જંતુનો ડંખ લાગવાથી મરી ગઈ હતી. બાપુનું કલ્પાંત સાંભળી સ્વામીનું હૃદય પીગળ્યું. તેમણે સ્વામિનારાયણ મંત્રનું ઉચ્ચારણ કરીને એક મચ્છરનો જીવ ઘોડીમાં મૂકી દીધો. તે હણહણતી ઊભી થઈ ગઈ. દરબારના આનંદનો પાર ન રહ્યો. તેઓ સ્વામીના ચરણ ચૂમવા લાગ્યા. આ વાત વાયુવેગે પ્રસરી ગઈ. વ્યાપકાનંદ સ્વામી તો વિચરણમાં જતા રહ્યા. આજે તેઓ ગઢડે આવ્યા હતા. લીમડા નીચે સભામાં શ્રીહરિ વિરાજ્યા હતા. વ્યાપકાનંદ સ્વામીને જોઈ શ્રીહરિ ઊભા થઈ ગયા ને બોલ્યા, આવો આવો, અમારા ભગવાન આવ્યા. એવું કહી તેઓ વ્યાપકાનંદ સ્વામીની સામે ચાલ્યા. વ્યાપકાનંદ સ્વામી શરમાઈ ગયા. તેઓ દંડવત પ્રણામ કરવા લાગ્યા. શ્રીહરિના ચરણ પકડી લીધા અને કહ્યું, પ્રભુ, મારો શું અપરાધ થયો? શ્રીહરિ કહે, અરે તમે તો મરેલાને જીવતા કરો છો, તે ભગવાન છો. ના ના પ્રભુ, હું તો આપનો સેવક છું, આપ અમારા ભગવાન છો. દરબારનું દુઃખ મારાથી જોવાયું નહીં, તેથી એક મચ્છરનો જીવ મરેલી ઘોડીમાં મૂકી દીધો. શ્રીહરિ કહે, આપણે મળદાને જીવાડવા આવ્યા નથી. આ મૃત્યુલોક છે. એકવાર તો બધાનું મૃત્યુ નક્કી જ છે. જો મરેલાને જીવાડવાનું શરૂ કરશો તો લોકો તમારા પગમાં આવી મળદાનો ઢગલો કરશે. આ પૃથ્વી ઉપર રોજ અસંખ્ય મરે છે. જેટલા મરે છે તેટલા જન્મે છે. આ સર્જન, પોષણ અને વિનાશનું કાર્ય આપણે દેવતાઓને સોંપ્યું છે, તો તેમને જ કરવા દો. વ્યાપકાનંદ સ્વામી લજ્જિત થઈ ગયા. તેઓ કહે, પ્રભુ, હવે એવી ભૂલ નહીં થાય, મને ક્ષમા કરી દો. શ્રીહરિએ તેમને ક્ષમા કરી અને કહ્યું, સ્વામી, જીવોને એવું જ્ઞાન આપો કે જેથી મરેલી વ્યક્તિની પાછળ આંસુઓ વહાવે નહીં. સાંખ્ય જ્ઞાનની વાત કરો, જગતના નાશવંતપણાની વાત કરો. લૌકિક પ્રીતિ દુઃખનું કારણ બને છે. પરમ પ્રીતિ તો એક ભગવાન અને ભગવાનના સંત સાથે જ કરવી, એવું જ્ઞાન આપો. વ્યાપકાનંદ સ્વામીને નિમિત્ત બનાવીને શ્રીહરિએ બધાને આદેશ આપી દીધો, કારણ કે શ્રીહરિના બધા સંતો આવા ઐશ્વર્યવાળા હતા.
સારંગપુર પધારી શ્રીહરિએ જન્માષ્ટમી કરી. શ્રાવણ વદી એકાદશીને દિવસે રાત્રિને સમયે શ્રીહરિએ શ્રીમદ ભાગવતની કથા વંચાવવાનો આરંભ કર્યો. તેમાં એવી વાત આવી કે જ્યાં મનોમય ચક્રની ધારા ઘસાઈને બુઠ્ઠી થઈ જાય તે નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું. તે પર શ્રીહરિ કહે, મનોમય ચક્ર તે મન છે, તેની ધારા 10 ઇન્દ્રિયો છે. તે ધારા જે ઠેકાણે ઘસાઈને બુઠ્ઠી થઈ જાય તે નૈમિષારણ્ય ક્ષેત્ર. પછી તેને શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પંચ વિષયને વિશે ક્યાંય પ્રીતિ રહે નહીં અને ગમે તેવો શ્રેષ્ઠ વિષય હોય તેમાં પણ ઇન્દ્રિયોની વૃત્તિ ચોંટે નહીં અને થોથાની પેઠે ઇન્દ્રિયોની વૃત્તિઓ પાછી હઠે. પછી તે ઠેકાણે જપ, તપ, વ્રત, ધ્યાન, પૂજા એ આદિક જે સુકૃત તેનો જે આરંભ કરે તે દિન દિન પ્રત્યે વૃદ્ધિ પામે. એવું જે નૈમિષારણ્ય ક્ષેત્ર તે જે ઠેકાણે ભગવાનના એકાંતિક સાધુ રહેતા હોય તે ઠેકાણે જાણવું. એવું સંતના સમાગમરૂપી નૈમિષારણ્ય ક્ષેત્ર જ્યાં દેખાય ત્યાં કલ્યાણને ઈચ્છવું અને ત્યાં અતિ દ્રઢ મન કરીને રહેવું.